નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર રાજકોટથી કરશન બામટા સાથે. આટકોટ પેસ્ટિસાઇડ એસોસિએશનના પ્રમુખ સ્વ ચેતનભાઈ પંચોલી આત્માની સ્મૃતિના રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આટકોટ ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટ છાત્રાલય ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જસદણ વિંછિયા ગ્રામ સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ એસોસિએશન પ્રમુખ સ્વ ચેતના ચેતનભાઈ પંચોલી તેમના જીવનકાળ દરમિયાન ખેડૂતો હિત, સમાજ સેવા અને માનવતાના કાર્યોમાં સદાય અગ્રેસર રહ્યા હતા. તેના સ્મરણાર્થ એસોસિએશન દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન રક્તદાન કેમ્પમાં જસ- જસદણ, આટકોટ, વિંછિયા સહિતના રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. ગ્રામ્ય સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પ કાર્યક્રમ ન હતો કે તે સ્વ ચેતનભાઈ માનવ સેવાના મૂલ્યોને જીવંત રાખવાનો એક પ્રેરણાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન જીવનદાન સમાન આ કેમ્પમાં દરેક જરૂરિયાતમંદોને નવી આશાને જીવનદાન મળી રહે તેને લઈને આ આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓએ સ્વ ચેતનભાઈ પંચોલીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્વ ચેતનભાઈ પંચોલીના પંચોલી પરિવાર દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું હતું. પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ઓકે. આજરોજ આટકોટ મુકામે સ્વર્ગસ્થ ચેતનભાઈ પંચોલીનું તારીખ પાંચ દસના રોજ જે અવસાન થયું, એના અનુસંધાને તેઓ પોતે બાબ જસદણ અને વિછિયા બંને તાલુકાના પેસ્ટિસાઇડ એસોસિએશનના પ્રમુખ હતા. એ નાતે પેસ્ટિસાઇડ એસોસિએશન જસદણ વિછિયા દ્વારા એમને જે ચેતનભાઈને જે શોખ હતો, એમણે જીવનમાં બ્લડ ડોનેશન ખૂબ જ કરેલું અને કેમ્પો પણ ખૂબ કરેલા, એટલે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે જેમનું પાંચ તારીખે અવસાન થયું અને આ એસોસિએશન દ્વારા બાર તારીખના રોજ આવો બ્લડ ડોનેશન કેમ્પ આટકોટમાં યોજવામાં આવ્યો છે. તો ચેતનભાઈને આ એક સાચી શ્રદ્ધાંજલિ છે. એમના મિત્ર વર્તુળ, એમનું એસોસિએશન અને એમની સાથે સંકળાયેલો એમનો પરિવાર, આ બધાનો ખરેખર ધન્યવાદને પાત્ર છે કે જે વ્યક્તિની જે ઈચ્છા હતી, જેમણે જે કામ કરેલું હતું જે ક્ષેત્રમાં, તો બ્લડ ડોનેશન દ્વારા એમને સાચી શ્રદ્ધાંજલિ અમે અર્પિત કરીએ છીએ. ભગવાન એના આત્માને એમના કાર્યો જે હતા એ આગળ વધે એવી આપણે પ્રાર્થના કરીએ. એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને ઈશ્વર એમના આત્માને શાંતિ આપે.